નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ પર. આજે આપણે dhoran 4 વિષય આસપાસ, જેની નવી સ્વ અધ્યયન પોથી આવી છે લર્નિંગ લોસ બ્રિજ કોર્સ, જેમાં આપણે પાઠ નંબર 6 riyani musafari, જેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. આપણી આ ચેનલ પર ધોરણ 4ના તમામ વિષયના વિડીયો સોલ્યુશનની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે. જો વિદ્યાર્થી મિત્રો તમે અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવા ઈચ્છતા હોય તો અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે, જેની મદદથી તમે અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ શકશો અને જેમાં તમને તમામ વિષયના સોલ્યુશન પણ મળી રહેશે. તો ચાલો આપણે જોઈએ સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, નીચેના પ્રશ્નોના જવાબ લખો. નંબર 1, તમે કયા વાહનોમાં મુસાફરી કરવા માટે ટિકિટનું અગાઉથી બુકિંગ કરાવી શકો છો? તો ટ્રેન અને એરોપ્લેન. નંબર 2, તમે મુસાફરી દરમિયાન શું કાળજી લેશો? તો હું મુસાફરી દરમિયાન વાહનની બહાર હાથ કાઢીશ નહીં, કોઈ પણ અજાણ્યા વિસ્તાર કે સ્થળ પર નીચે ઉતરીશ નહીં, મુસાફરી દરમિયાન વાહનમાં ચડતી કે ઉતરતી વખતે ધક્કામુક્કી કરીશ નહીં. નંબર 3, મુસાફરી દરમિયાન તમારે જ્યાં ઉતરવાનું છે તે સ્ટેશનનું નામ સુરત જંકશન છે, તો તમે કયા વાહનમાં મુસાફરી કરતા હશો? તો જવાબ આવશે ટ્રેન. નંબર 4, તમે કચ્છના નાના રણમાં ફરવા ગયા છો ત્યાં તમને શું જોવા મળશે? તો હું કચ્છના નાના રણમાં ફરવા જાઉં તો હું સફેદ રણ, દાદા મેકરણ મંદિર અને કાળો ડુંગર જોઈશ. નંબર 5, ટિકિટ ચેકરનું કાર્ય શું હોય છે? તો ટિકિટ ચેકર પ્રવાસીની ટિકિટ ચકાસે છે. તેમાં તે પ્રવાસની તારીખ, ક્યાંથી ક્યાં સુધીની મુસાફરી છે તે સ્થળ, પ્રવાસીઓનું નામ અને બેઠક નંબર ચકાસે છે. પ્રવાસી ટિકિટ મુજબ યોગ્ય જગ્યાએ બેઠા છે કે નહીં તેની પણ ચકાસણી કરે છે. અગાઉથી બુકિંગ કરેલી ટિકિટમાં તે પ્રવાસીઓનું ઓળખપત્ર પણ ચકાસે છે. નંબર 6, મુસાફરી કરવા માટે ટિકિટનું અગાઉથી બુકિંગ શા માટે કરાવવું જોઈએ? તો જો અગાઉથી બુકિંગ કરેલ ન હોય તો બેસવા માટેની સીટ કે જગ્યા મળતી નથી અને ઊભા ઊભા મુસાફરી કરવી પડે છે અને ઘણી અગવડતાઓ ભોગવવી પડે છે. પરંતુ જો ટિકિટ બુક કરેલ હોય તો આપણને મુસાફરી દરમિયાન વેચવા માટેની યોગ્ય જગ્યા મળી રહે અને આરામદાયક રીતે મુસાફરી કરી શકીએ છીએ. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નીચેના ચિત્રો વિશે લખો. અહીં તમને જે ચિત્ર આપેલું છે સૂરજબારી પુલ, તેના વિશે આપણે લખવાનું છે. તો ગુજરાતના તમામ જિલ્લાઓમાંથી સૌથી આગવી સંસ્કૃતિ છે ભૂપૃષ્ઠ અને વાતાવરણ ધરાવતા કચ્છ જિલ્લાની બીજી વિશેષતા એ છે કે તે ગુજરાતનો સૌથી મોટો જિલ્લો છે અને તેનું પ્રવેશદ્વાર એટલે કે સુરજબારી પુલ છે, જેને કચ્છના પ્રવેશદ્વાર તરીકે ઓળખવામાં આવે છે. સૌરાષ્ટ્રના 7 જિલ્લાને કચ્છ સાથે જોડતો એક જ માર્ગ છે. દરિયામાં ભરતી આવે ત્યારે આ બ્રિજના થાંભલાઓ વચ્ચેની રહેલી પાણી વહેવાની જગ્યામાંથી દરિયાના ખારા પાણી આશરે 3000 ચોરસ કિલોમીટર સુધી ફેલાય છે. એટલે કે કચ્છના નાના રણથી લઈને સુરેન્દ્રનગરના પાટડી, ધ્રાંગધ્રા, હળવદથી કચ્છના આડઅસર અને છેક પાટણ સુધી પહોંચે છે. ત્યાર પછી જોઈએ કચ્છનું સફેદ રણ, જેનું તમને ચિત્ર અહીં દર્શાવેલું છે, તેના વિશે જોઈએ તો કે કચ્છના નાના રણમાં જામેલા મીઠાને લીધે રાત્રે ચંદ્રના પ્રકાશમાં અને દિવસે સૂર્યના પ્રકાશમાં દૂર સુધી સફેદ ચાદર પાથરી હોય તેવું દેખાય છે. તેથી કચ્છના નાના રણને કચ્છનું સફેદ રણ કહે છે. કચ્છનું સફેદ રણ હવે એક પ્રસિદ્ધ નામ બની ગયું છે. રણોત્સવના પ્રારંભ થયા બાદ કચ્છ દુનિયામાં સફેદ રણના નામે પ્રખ્યાત બન્યું છે, જ્યાં દેશ વિદેશના પ્રવાસીઓ સફેદ રણને નિહાળવા તેમજ આહલાદક કુદરતી સૌંદર્યને નિહાળવા આવે છે. ત્યાર પછી જોઈએ અમદાવાદ શહેર. તો અમદાવાદ શહેરનું ચિત્ર આપેલું છે, તેના વિશે લખે તો અમદાવાદની સ્થાપના 26 ફેબ્રુઆરી 1411ના રોજ અહમદ શાહે કરી. અમદાવાદ સાબરમતી નદીના કિનારે વસેલું મોટું શહેર છે. કાપડની મિલોને કારણે અમદાવાદ પૂર્વનું માન્ચેસ્ટર પણ કહેવાતું હતું. 2011ની વસ્તી ગણતરી પ્રમાણે અમદાવાદની વસ્તી 56,33,927 હતી, જે અમદાવાદને ભારતમાં સૌથી વધુ વસ્તી ધરાવતું પાંચમા ક્રમનું શહેર બનાવે છે. વ્યાપારી કેન્દ્ર હોવા ઉપરાંત અમદાવાદ એક મહત્વનું ઔદ્યોગિક ઉદ્યોગો છે, જેમાં કાપડ, રંગ, રસાયણ અને આભૂષણોને લગતા ઉદ્યોગો મુખ્ય છે. અમદાવાદમાં ઘણા બધા જાણીતા અને જોવાલાયક સ્થળો છે, જેમાં ગાંધી આશ્રમ, સાબરમતી રિવરફ્રન્ટ, સરખેજનો રોજો, કાંકરિયા લેક, સરદાર પટેલ સ્ટેડિયમ, માણેક ચોક અને સાયન્સ સિટી વગેરે જોવાલાયક સ્થળ છે. ત્યાર પછી છે રેલવે સ્ટેશન. તેનું ચિત્ર પણ તમને અહીં દર્શાવેલું છે. જોઈએ તેના વિશે કે વાહન વ્યવહારના સાધનોમાં ટ્રેન એટલે કે રેલગાડી એક એવું વાહન વ્યવહારનું સાધન છે કે જેમાં એકસાથે 500થી વધુ મુસાફરો મુસાફરી કરી શકે છે. ટ્રેનનું ભાડું પ્રમાણમાં સસ્તું અને મુસાફરી આરામદાયક હોવાથી ઘણા બધા લોકો તેનો ઉપયોગ કરે છે. ટ્રેન બે પ્રકારની હોય છે, એક મુસાફરી માટે અને નંબર 2 માલ સામાન કે અન્ય વસ્તુ લઈ જવા માટે. રેલવે સ્ટેશન પર વસ્તુઓના સ્ટોલ, વસ્તુ વેચનાર ફેરિયાઓ, મુસાફરો, કુલી, રેલવે સ્ટાફ અને ઘણી બધી ટ્રેનો આવતી જતી હતી. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચેના કોષ્ટકમાં માંગેલ માહિતી લખો. તો જોઈએ બસમાં મળતી સુવિધા, રેલવેમાં મળતી સુવિધા અને વિમાનમાં મળતી સુવિધા. તો સૌપ્રથમ જોઈએ બસમાં મળતી સુવિધા. તો કે બસ બેસવા માટે સીટ, સ્ત્રીઓને બેસવા માટેની અલગ seat, first aid box, boot ચપ્પલ સાચવવા માટે સ્ટેન્ડ. ત્યાર પછી મનોરંજન માટે ટીવી, એર કન્ડિશનર સુવિધાઓ અને સામાન મૂકવા માટેની વ્યવસ્થા.
ત્યાર પછી આપણે જોઈએ તો કે રેલવેમાં મળતી સુવિધાઓ: નાસ્તાની સુવિધા, બેસવા માટે સીટ, ઇમરજન્સી ચેઇનની સુવિધા, ટોયલેટ બાથરૂમ, સ્ત્રીઓના ડબ્બાની અલગ રીતે વ્યવસ્થા અને નાસ્તા બનાવવા કિચન સુવિધા અને એર કન્ડિશનર પંખાની સુવિધા. ત્યાર પછી જોઈએ તો કે વિમાનમાં મળતી સુવિધાઓ: ખાવા પીવાની, ફર્સ્ટ એડ બોક્સ, માલ સામાનની ગોઠવણીની વ્યવસ્થા, ટોયલેટ બાથરૂમ, સૂચનાઓ માટે એર હોસ્ટેસ, વાંચન માટે પુસ્તકો અને પેરાશૂટ. ત્યાર પછી જોઈએ આગળ પ્રશ્ન નંબર 4, તમે કરેલ મુસાફરી વિશે લખો. તમે જોયેલું સ્થળ, ત્યાં શું જોયું અને મુસાફરીનું વાહન. તો કાંકરિયા તળાવ, ત્યાં નેચર અને ગ્રીનરી, તે બસમાં મુસાફરી કરી. ત્યાર પછી ગેટવે ઓફ ઇન્ડિયા, તો ઇન્ડિયા ગેટ જોયું અને ટ્રેનમાં મુસાફરી કરી. ત્યાર પછી સ્ટેચ્યુ ઓફ યુનિટી, ત્યાં સરદાર વલ્લભભાઈ પટેલનું સ્ટેચ્યુ જોયું અને કારમાં મુસાફરી કરી. તો આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો અને દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન મળી રહે. હવે આપણે ફરી મળીશું પાઠ નંબર 7ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. જો વિદ્યાર્થી મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.